જય માતાજી બક્કુબા, કેમ છો? ને તમે આજે અંબાજી જઈને આવી ગયા છો તો જય અંબે. અને વરસાદ ક્યાંય નડ્યો નતો ને? આજે દોતા વરસાદ ચાલુ છે. મોરલિયા જહુ મના દેવળે. આજે નેટવર્કમાં મારું આવડો તું સંદેશો મારી જો વરસાદ નતો, આજે ચાલુ હે. લાઈક ડન સાથે કાંતિસિંહ રાઠોડ આવી ગયા છે. કેમ છો? કેવું ચાલે છે?
કે યાર તારી યારી, કે કોંતી ભાઈ યાર તમારી યારી મન પ્રાણથી સે પ્યારી. કોંતી ભાઈ યાર તમારી યારી મન પ્રાણથી સે પ્યારી. જીવ જાય ભલે નહીં ભૂલો તમારી યારી. કે દોસ્ત તમારે દોસ્તી મન પ્રાણથી સે પ્યારી. જીવ જાય તો એ નહીં ભૂલું તમારી દોસ્તી. જય શ્રી માતૃ માં. કેમ છો? તમારું નામ ભૂલી ગયો છું, નામ લખી દો ને પેલા. નામ લખી દો, તમારું નામ ભૂલી ગયો છું. હા મોજ, હા સાવજ. મારા કોંતીભાઈ કહે છે કે હા મોજ. હરેશ ઠાકોર. તો કોંતીભાઈ ગઢઈથી મારા પરિવાર અને મારા ગઢાયા અને મારો પરિવાર એવા હરેશભાઈ ઠાકોર ને પ્રધાનજી ઠાકોરના રામ રામ. અમારા પપ્પાનું નામ પુનાજી, પુનાજી સોથાજી ભાઈ. મારા પપ્પાનું નામ પુનાજી, પુનાજી સોથાજી. અને હરીશભાઈ ફોનમાં પૂછી લેવાનું આખું એડ્રેસ, લાઈવમાં નહીં પૂછવાનું. કયા ગામના છો સાહેબ? સમી અમારું ગામ છે. તમે ક્યાંથી અમારા લાઈવમાં જોડાણા છો? અને લાઈક કરજો અને ગામનું નામ જણાવજો અને તમારું નામ જણાવજો અને ક્યાં ક્યાંથી અમારું લાઈવ જોવો છો.
નંબર નથી ભાઈ તમારો. તમે આપણા વિડીયા ઉપર કોમેન્ટ કરી દેજો, હું નંબર આપી દઈશ. તમારી કોમેન્ટમાં વળતો જવાબ મારો મળી જશે, તમને નંબર મળી જશે. હરીશભાઈ, સોય ગોમ એમ ને? સરસ સરસ સાહેબ, મારું સોય ગોમ છે ભાઈ, રાધનપુરના બાજુનો છું એટલે સોયગોમ આપણું જ કહેવાય ને. વિરાજી ઠાકોર તરફથી ખૂબ ખૂબ અભિનંદન પ્રધાનજી ચામુંડા રસોઈ ગ્રુપ. તો જય માતાજી. ઘણા દિવસે અમારા મિત્ર નેકારિયા બનાસકાંઠાથી અમારા વિરાજી ઠાકોર ને પ્રધાનજી ઠાકોરના જય માતાજી. રમેશ ચૌધરી, રમેશભાઈ ચૌધરી, જય માતાજી. અમાને સપોર્ટ આપવા માટે તમારો ખૂબ ખૂબ આભાર છે. અને અમારી ચેનલનું નવું નવા નવા આવ્યા છો મારા રમેશભાઈ, તો અમારી ચેનલનું નામ છે લાડકવાઈ માં જહુ, સબસ્ક્રાઈબ કરી લેજો. અને અમારા વિરાજી ઠાકોરને ખાસ જણાવવાનું કે અમારી નવી ચેનલ આવી ગઈ છે જહુની દયા, તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને અમારા વિરાજી ઠાકોર મોટા રસોઈયા છે ભાઈ, નેકારિયા, કોઈને ઓર્ડર આપવો હોય તો આપી દેજો. ચામુંડા રસોઈ ગ્રુપ છે એમનું. રમેશભાઈ ચૌધરી કેમ છો? જય માતાજી. આવો, તમે નવા આવ્યા છો અમારી ચેનલમાં. અમારા દાદા કહે છે કે એક ગીત ગઈ નાખો, જય શ્રી માતૃમાં. કે મને માવતર મળો તો મારી માતૃ મારે મળજો, કે મને માવતર મળો તો મારી ચામુંડા રે મળજો. હૈયા ભમણ માતૃમાં ભવ ભવે મળજો. સુરુડા જોણી હરીશભાઈ ને શરણમાં રાખજો મારા હી અંતર્યો તેડાનું દે.
મને માવતર મળો તો મારી ચામુંડ જેવા મળજો. મહીબેન નવા નેસડાથી આવી ગયા છે. મહીબેન, પ્રધાનજી ઠાકોરના જય માતાજી બેન, કેમ છો અને કેવું ચાલે છે? તમારા બકુભા હાલ અમારા લાઈવમાં હતા અને અંબાજીથી હવે ઘેર આવ્યા છે. તમારો વિડીયો રોજ. રમેશભાઈ, મર્યાદા સારી ભાઈ. જય માતાજી. સુરેશ ઠાકોર બનાસકાંઠા તરફથી ફૂલ સપોર્ટ છે. તો જય માતાજી અમારા સુરેશભાઈને. અને બનાસકાંઠો મારો બનાસકાંઠો તો બનાસકાંઠો જ છે સાહેબ. હા, સાચું જ છે. હું સુઈ જાઉં. સુઈગામ તાલુકાના નવાપુરાથી છો મારા હરેશભાઈ ચૌધરી, રમેશભાઈ ચૌધરી કહે છે. તો ખૂબ ખૂબ તમારો આભાર છે મારા ભાઈ, અને આવો નવો અમને સપોર્ટ દેતા રહેજો. અને રમેશભાઈ અમારી નવી ચેનલમાં આખા ગીત વાપરવા માટે આખા ગીત વાપરવા માટે અમારી નવી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. રમેશભાઈ ચૌધરી, જહુની દયા. જય માતાજી, હું બનાસકાંઠાથી છું. ખૂબ ખૂબ આભાર. મારો બનાસકાંઠો તો બનાસકાંઠો છે. જય માતાજી. સીતારામ, તમે કયા ગામના છો? મજામાં છો? આ ભાઈ, હું સમીનો છું. તમે ક્યાંથી અમારું લાઈવ જોઈ રહ્યા છો? જય ગોગા મહારાજનું ગીત ગાઈ નાખો.
રામાપીરનું ભજન સંભળાવી દો. રામાપીરનું ભજન સંભળાવી દઈએ. અમારા રમેશભાઈ ચૌધરી રામાપીરનું ભજન સાંભળવું છે, સંભળાવી દઉં. અને પેલું અમારી નવી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જહુની દયા છે. અને આ લાડકવાઈમાં જહુ સબસ્ક્રાઈબ કર્યા વગર રહેતા નહીં. અને રામાપીરનું સોંગ સંભળાવી દઉં, ચલો. હરે હેલ મારો સાંભળો, તમે રણુજાના રહાય, હુકમ કરો પીર જાત રહ્યું થાય મારો હેલો, હે હેલો બળો. અરે વોણિયો ને વોણેલા રમેશભાઈ જાત્રાએ જાય, માલ દેખીને ચોર વહે વહે જાય મારો હેલો, હે હેલો બળો બાપા રણુ જનારાય. તો રમેશભાઈ જય રામાપીર, જય રામાપીર ભાઈ, અને જય જહોમાં ચામુંડા સદા સહાય કરે એવા અમારા રાહુલ ઠાકોર કહે છે. તો રાહુલ જય માતાજી, જય જહુ માતાને, કેમ છો? અરે યોચે યોચે જાડિયો, અરે વચ મસવાટ, બે હતા મોણી અને ત્રીજો મળ્યો સાથ મારો એલો, બાપા એલો બળો. હલે ઊંચા ઊંચા ડોંગરા અને મધવા બોલે મોહર, મારી નાસ મોણીઓને માલ લઈ ગયા ચોર મારો હેલો બળો. બકુબા મહીબેન હાલ હતા લાઈવ નવા નેસડાથી. હરીશભાઈ, બનાસ માતા તમે પૂજો છો?
હરીશભાઈ અને ગઢીના અને વતની અને આજે અમદાવાદ અત્યારે રહે છે એવા મારા જીતુભાઈ જોડી ગયા છે મારા ગઢાયા પરિવારમાં. ખૂબ ખૂબ અભિનંદન છે ભાઈ, અમારી લાઈવમાં તમારું સ્વાગત છે. અને મોજ મોજ જહુની દયા ચેનલ અમે ત્રણજી મેં સબસ્ક્રાઈબ કરી હતી. શું વાત છે ભાઈ, મારો રાહુલ તો સપોર્ટ આપી રહ્યો છે, બહુ સારું કહેવાય, અમારો દીકરો છે ભાઈ. અને અમે પૂજીએ છીએ, તમે ગામમાં મંદિર છે, શું વાત છે, સારું કહેવાય ભાઈ. તો તમારા ને અમારા વચ્ચે ખાલી કુળદેવી અલગ છે, તમારે માતૃમાં પૂજો છો અને હું ચામુંડા પૂછું પૂજું છું, ન કે જે તમારે માતા છે એ મારે માતા છે. હરીશભાઈ જય સોમનાથ ભાઈ. તો જય સોમનાથ. તમે ગામમાં મંદિર છે એવું છે એમ ને? જય માતાજી, જય માતા. અરે વાહ, તો જય માતાજી મારી પલકબેનને અને જય માતાજી મારી રમીલાબેનને. તમારે બે બહેનોને ક્યાંથી નરવાસી એક જ હંગાત આવે છે. ખૂબ ખૂબ આભાર છે તમારા ભાઈને સપોર્ટ આપવા બદલે. તો જય માતાજી પલકબેન અને જય માતાજી રમીલાબેન, અને ખૂબ ખૂબ ધન્યવાદ છે અને ખૂબ ખૂબ અભિનંદન છે એવી મારી નેનકી રીધિને. તો જય માતાજી, કેમ છો? બનાસ માતાજીના વાહ મોજ વાહ. પલકબેન, અમે નવી ચેનલ બનાવી છે, તમે ખોલી છે? જહુની દયા ખોલી દો ને બાપા, હુકમ ઓમ કરો. રમીલાબેન તમે પણ ખોલી છે કે નહીં? નવા નેસડા ગામથી કોણ હતું બકુબા? મહીબેન છે બકુબા, મહીબેન કરી નામ છે, હું નથી ઓળખતો પણ રોજ આપણા સપોર્ટ આપવા આવે છે મહીબેન, નવા નેસડા ગામથી. હા હા, એવું છે એમને કે જોડે જોતા ને જોડલો જડી જયું રે, કે મારે દિનેશભાઈ પલક બેન ના જોડલા રે, કે દિનેશભાઈ સોગલા, હે દિનેશભાઈ સોગલા ઢળકતા મેલો જેણ જૈન તરવા ગયા રે.
અને બીજી બેન માટે ગાવું હોય તારે કે જગદીશભાઈ અમારા મલકની બોલી તમે બોલજો રે, ન કે તમારા હરિયાના લોકો બધા હશે રે. સબસ્ક્રાઈબ કરી લીધી છે. જય બનાસમાં, આખું ગામ એમના પર જીવે છે. હા, રેડી. તમારે તો બનાસ નદી ના કોઠે જ ગોમ છે ગઢસી. Ready ready. જોઈ લીધું છે ભાઈ, પેલું બનાસ નદી આવે ને પછી ગામ આવે.